રાજકોટથી નીકળેલી ત્રણસો કિલોમીટર લાંબી કોંગ્રેસની ન્યાય યાત્રા શું ફ્લોપ થઈ ગઈ? શા માટે આવી ચર્ચા ઉઠી રહી છે? એના પાછળ પણ અનેક કારણો જવાબદાર હોવાનું કહેવામાં આવી રહ્યા છે. પીડિત પરિવારોને ન્યાય મળે તે માંગ સાથે કોંગ્રેસની ન્યાય યાત્રા રાજકોટથી શરૂ કરવામાં આવી, જે અમદાવાદ ખાતે પૂર્ણ થઈ છે. પરંતુ સવાલ અહીં એટલા માટે ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ યાત્રા ફ્લોપ રહી કારણ કે રાહુલ ગાંધી આ ન્યાય યાત્રામાં જોડાવાના હતા, તેઓ આવ્યા નહીં. પ્રિયંકા ગાંધીની ચર્ચાઓ પણ ખૂબ જ વહેતી થઈ કે પ્રિયંકા ગાંધી આ ન્યાય યાત્રામાં જોડાઈ શકે છે, પરંતુ પ્રિયંકા ગાંધી પણ ન આવ્યા. ત્યારબાદ ખડગેની વાતો વહેતી થઈ કે કદાચ સમાપનના દિવસે ખડગે આવશે, પણ એવું પણ ન થયું અને આખરે પવન ખેરા આવ્યા અને કોંગ્રેસની ન્યાય યાત્રાનું સમાપનનો દિવસ આવી ગયો. બીજી વાત એ પણ છે કે આ ન્યાયયાત્રા રાજકોટથી શરૂ કરીને ગાંધીનગરમાં પૂર્ણ થવાની હતી, પરંતુ હવે ગાંધીનગરના બદલે અમદાવાદમાં પૂર્ણ થઈ રહી છે. નેતાઓના નિવેદનોમાં પણ વિરોધાભાસ જોવા મળ્યો. કહેવામાં આવ્યું શક્તિસિંહ દ્વારા કે ખડગેજી આવશે, પરંતુ તેઓ આવ્યા નહીં. મનીષ દોશી દ્વારા કહી દેવામાં આવ્યું હતું કે તેઓ નહીં આવે, એટલે કાર્યકર્તાઓના અંદર પણ અસમંજસની પરિસ્થિતિ જોવા મળી અને એટલા માટે જ હવે ચર્ચા ચાલી રહી છે કે ન્યાયયાત્રા શું ફ્લોપ રહી. બીજી વસ્તુ એ પણ છે ખાસ ધ્યાન દેવા જેવી કે પહેલાં જ્યારે આ ન્યાયયાત્રા શરૂ કરવામાં આવી હતી ત્યારે ચર્ચા હતી કે તમામ પીડિત પરિવારો છે એ આ ન્યાયયાત્રામાં જોડાશે, પરંતુ આમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના જે પીડિત પરિવારો છે એ અમુક જ પરિવારો કોંગ્રેસ સાથે જોડાયા એ આશા સાથે કે કદાચ તેમને ન્યાય મળશે. હવે ચર્ચા એ પણ છે કે શા માટે રાહુલ ગાંધી આ ન્યાય યાત્રામાં ન આવ્યા. jignesh mevani દ્વારા છેલ્લા કેટલાય દિવસોથી સૌરાષ્ટ્રમાં પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા કે આ ન્યાય યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાય. સૌરાષ્ટ્રમાં પણ jignesh mevani ધામા નાખીને બેઠા હતા અને કેટ કેટલી ખબરો પણ સામે આવી હતી, જે Gujarat Takે પણ આપના સુધી પ્રસારિત કરી. છેલ્લા બે ત્રણ મહિનાથી સતત તેઓ સૌરાષ્ટ્રનો પ્રવાસ કરી રહ્યા હતા અને વાતો એવી પણ છે કે આ ન્યાય યાત્રા કાઢવા પાછળનું કારણ જે મેઇન માસ્ટર માઇન્ડ છે એ છે jignesh mevani.
jignesh mevani સતત શરૂઆતથી અંત સુધી આ ન્યાય યાત્રામાં જોડાયેલા રહ્યા, પરંતુ તેમની મહેનત છે એ કદાચ રંગ ન લાવી હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતની વિવિધ ત્રાસદીઓ અને દુર્ઘટના પીડિતોને ન્યાય આપવાની જાહેરાત સાથે નવમી ઓગસ્ટથી ગુજરાતમાં નીકળેલી ન્યાય યાત્રામાં મોરબી પુલ દુર્ઘટના, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, તક્ષશિલા અગ્નિકાંડ સહિતની દુર્ઘટનાના પીડિતોએ ન જોડાવાની પણ જાહેરાત કરી દીધી હતી. આ બાદ કોંગ્રેસની ન્યાય યાત્રામાં નેતાઓ ગણ્યા ગાંઠ્યા લોકો જ હતા જેઓ યાત્રામાં આગળ વધી રહ્યા હતા. જો કે ન્યાય યાત્રાને જોઈએ તો એવો પ્રતિસાદ ન મળતા તે લગભગ ફ્લોપ રહી છે. આ કારણોસર અગાઉ કરાયેલી જાહેરાત મુજબ વિપક્ષના નેતા રાહુલ ગાંધી ગુજરાત પણ ન આવ્યા. તેમના બદલે ન્યાય યાત્રાના સમાપન સમારોહમાં એટલે કે ત્રેવીસમી ઓગસ્ટે અમદાવાદ ખાતે જ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે આવે તેવી શક્યતા હતી, પરંતુ તેઓ પણ ન આવ્યા. જ્યારે બીજી બાજુ સમગ્ર ન્યાય યાત્રાનું આયોજન કોંગ્રેસના વડગામ ખાતેના ધારાસભ્ય jignesh mevani, સેવાદળના નેતા lalji desai અને પાલ આંબલિયાએ ભેગા મળીને કર્યું હતું. આ માટે જ આ ત્રણેય નેતાઓ રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ બાદ એક મહિનાથી વધુ રાજકોટમાં જ રોકાયા અને તેમની આગેવાનીમાં જ સફળ બંધ પણ પાડવામાં આવ્યો, પરંતુ ન્યાયયાત્રામાં તેની અસર છે એ જોવા ન મળી. ત્યારે બીજી બાજુ એવી પણ વાતો છે કે આ ન્યાય યાત્રામાં જે સ્થાનિક કાર્યકર્તાઓ પણ હતા, અમુક જગ્યાઓ પર સુરેન્દ્રનગરની વાતો વહેતી થઈ હતી કે ત્યાં નિરસતા જોવા મળી કે તેઓ આ યાત્રામાં ન જોડાયા. આશરે માંડ સોથી દોઢસો લોકો જ આ યાત્રામાં જોડાયા હતા અને એટલા માટે જ કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસની આ ન્યાય યાત્રા ફ્લોપ રહી છે. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.